પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. કલોલ ઈફકો કસ્તુરીનગર ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી. કલોલ ઈફકો કસ્તુરીનગર ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. આ કાર્યક્રમની શરૂઆતમાં ઇફકોના સિક્યુરિટી ગાર્ડ દ્વારા પરેડનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે કલોલ ઇફકોના ચેરમેન શ્રી દિલીપ સંઘાણી સાહેબ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ધ્વજવંદન બાદ ઇફકોના ચેરમેન શ્રી દિલીપ સંઘાણી સાહેબ અને ઇફકોના વરિષ્ઠ અધિકારીઓ દ્વારા હવામાં તિરંગા ફુગ્ગાઓ છોડવામાં આવ્યા હતા. આ સ્વાતંત્ર્ય પર્વમાં કસ્તુરી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ તેમજ કસ્તુરી એચબી કાપડિયા સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. આ સ્વાતંત્ર્ય પર્વમાં ઇફકો યુનિટમાં ઉત્તમ કામગીરી કરનાર સ્ટાફ તેમજ ટેકનિશિયનો તથા વર્કરને સન્માનપત્ર આપવામાં આવ્યું હતું તથા ઇફકોના તેજસ્વી તારલાઓને ટ્રોફી, મેડલ તેમજ સર્ટિફિકેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વમાં કલોલ ઇફકો યુનિટના ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણી સાહેબ, શ્રીમતી સંઘાણી સાહેબા, પીએલ એ વિભાગના પ્રમુખ શ્રી રાજેશ સિસોદિયા સાહેબ, પીઆરઓ રાહુલ યાદવ સાહેબ, સર્વ મોટા અધિકારીઓ, વરિષ્ઠ મહાપ્રબંધક, જોઈન્ટ મહાપ્રબંધક, વરિષ્ઠ અધિકારીઓ, ઇફકો કર્મચારી સંઘના પ્રમુખ શ્રી અમિતભાઈ પટેલ સાહેબ, મહામંત્રી શ્રી પરેશભાઈ સાહેબ તેમજ સચિવ અને તમામ સભ્યો, એક્ઝિક્યુટિવ કમિટી, ઓફિસર, એસોસિએશન પ્રમુખ, સેક્રેટરી અને કારોબારી સમિતિના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં એચબી કાપડિયા શાળાના મેડમ શિક્ષકો, કસ્તુરી પ્રાથમિક શાળાના આચાર્ય શિક્ષકો, આદરણીય વરિષ્ઠ નાગરિકો, પ્રેમા બાળકો તથા કસ્તુરીનગરની આદરણીય મહિલાઓ આ સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીમાં હાજર રહ્યા હતા. આ ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની સમગ્ર સંચાલન ઇફકોના પીઆરઓ શ્રી રાહુલ યાદવ સાહેબે કર્યું હતું. Deepmala News, કલોલ.